કેમ છો બધા? મજામાં મજામાં દોસ્તો, આપણા બ્લોગ બધા બધા મજામાં દોસ્તો. તો મિત્રો, આજે આપણે જવાનું છે મસ્તરામ ધારાએ. ત્યાં આપણે જઈએ, ત્યાં તમને મુલાકાત લેવડાવું, ત્યાં તમને દર્શન કરાવો. તો ચલો, let's go. પહોંચી ગયા છે મસ્તરામ ધારાએ. તો ચલો મહાદેવના દર્શન કરીએ. મિત્રો, આ છે મહાદેવ, તો તમે મહાદેવના દર્શન પણ કરી શકો છો. તો મિત્રો, આ છે મસ્તરામ બાપુની સમાધિ. તો તમે મસ્તરામ બાપુની સમાધિના દર્શન પણ કરી શકો છો. તો મિત્રો, આ છે હનુમાન દાદાનું મંદિર. તો ચલો હનુમાન દાદાના દર્શન કરીએ. તો મિત્રો, આ છે હનુમાન દાદા હનુમાન દાદાના દર્શન પણ કરી શકો છો.
મિત્રો, આ છે શ્રીફળ વધારવાનું. તો મિત્રો, આ છે યન ક્ષેત્ર, તે તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા નવું મંદિર બનવાની તૈયારી ચાલી રહી છે, તે તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા આપણા વ્લોગ પૂરો. કેવો લાગ્યો છે? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય અને જય શ્રી રામ. સબસ્ક્રાઈબ કરતા.